કે બીજો પ્રશ્ન બાકી રહી ગયો છે?
હા સર.
પૂછી નાખો. હાલો, કોઈ ઓળખાણ નહીં આપતા, તમારી યુટ્યુબમાં મૂકતા હોય છે, જાણવા જેવું હોય તો બોલો.
ઓકે સર, એ પ્લોટ ગ્રાન્ટેડ થયેલો પ્લોટ છે, સોરી
પ્લોટ નહીં બોલો યાર, ખેતર બોલો ને.
સોરી સોરી ખેતર ગ્રાન્ટેડ થયેલો.
કઈ બાજુના છો તમે?
એ
કયો જિલ્લો છે?
બનાસકાંઠા સાહેબ.
ઓકે ઓકે, એમ તમારી કટકા જેવડા થઈ ગયા છે, પ્લોટ જેવડા, એટલે પ્લોટ જ બોલો ને. ને બહુ નાના નાના કટકા છે, મને ખ્યાલ છે.
હા,
બોલો બોલો, હાલો આગળ.
બરાબર.
હમ
પછી સરકારે આપેલા, પછી એમાંથી જ નવી શરતમાં મળેલા.
હમ
પછી સમય થતો બે હજાર આસપાસમાં એને પટ ભરીને જૂની શરત.
હમ જૂની શરતમાં ફેર્યો. હાલો આગળ.
બરાબર.
હમ
પછી અત્યારે એને લખેલા રિમાર્કમાં લખેલું આવે છે કે બિનખેતી પ્રીમિયમ પાત્ર, એના પછી હા બરાબર.
હા, બરાબર છે,
તો એ અમે વેચાણ લીધું છે મારા દાદાને, પછી એમાંથી હયાતીમાં વેચણી કરી, અમારા ફાધરને આપ્યો.
બરોબર છે. અહીંયા તેમાં વેચણી કરી ન કહેવાય, વારસાઈ કરી તમારા ફાધરે. હા, આગળ બોલો.
ના, દાદાએ હયાતીમાં વેચણીની નોંધ પાડી છે.
હવે નાના નાના કટકાની ક્યાંથી વેચણી થશે? વારસાઈ ચડાવી હોય ખાલી, વેચણી થાય જ નહીં, કટકો નાનો છે તો.
ના સાહેબ, એટલું નથી. એક એક હેક્ટર ને એક એકસો અઠ્યાસી છે.
અચ્છા, તો કાકા એક હેક્ટર જગ્યા છે તો પ્લોટ પ્લોટ હું કામ બોલો છો?
એ અમારી પદ્ધતિ સાહેબ, બોલવાની પદ્ધતિ એવી છે સર.
એક હેક્ટર વાળા છ વીઘા અઢી એકર જગ્યા થઈ. બોલો આગળ.
બરાબર. એટલે એ અમારે ફાધરને હયાતીમાં વેચણી આપી અને બિન બિન ખેતીની પ્રીમિયમ પાત્ર છે, તો બી અમારે મારે વચ્ચે વારસાઈ થાય તો એમાં લોચો કે ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ
કાંઈ લોચો ન થાય. જ્યારે બિનખેતી કરો ને, કરવાની જ નથી. હું કોઈ ખેડૂતને બિનખેતી કરવાનું કહેતો જ નથી, પણ જ્યારે એના પ્લોટિંગ પડે ને તેથી સરકારને પ્રીમિયમ ભરવાનું છે.
કરવા?
અત્યારે ચિંતા કરો માં, આપણે કોઈને બિનખેતી શીખવાડવી જ નથી, બધાને ખેતી લેતા શીખવાડવા છે.
મેં તમારા તમારા તમારો વિડીયો મેં જોયો, પણ એમાં ત્રણ કોઈક બાબતો કરી, મને કોઈ સમજણ નહીં પડી.
આગળ બોલો.
ત્રણ વખત વિડીયો મેં જોયો છતાં.
કાંઈ ચિંતા ન કરો, બિનખેતી પ્રીમિયમ તમારે ખેતી કરો ત્યાંથી કાંઈ લાગુ પડતું નથી. વેચો અને કોઈ પ્લોટિંગ કરે તો જ લાગુ પડે છે. આગળ વધો.
બસ એટલો પ્રશ્ન હતો સર એક.
સાંભળો, એક સરસ મજાનો જોક કહું તમારા ઉપરથી. ના વિડીયો મુકાઈ જાય એટલે જોઈ લેજો, એન્ડમાં હું જોક એડ કરી દઉં છું. હા, તમે નીકળી જાઓ.
હા સર.
ખેડૂત મિત્રો, આ ભાઈને એક હેક્ટર જમીન છે, નાનો પ્લોટ ગણે છે. અમુક જગ્યાએ મેં જોયેલા છે કે પ્લોટ ખેતર છે ને નાના નાના પ્લોટ જેવડા થઈ ગયા એટલે પ્લોટ બોલે, પણ આ ભાઈને તો એક હેક્ટર ઉપર જગ્યા છે. એટલે આમાં શું હોય, ગરીબની વ્યાખ્યા કેવી હોય? એક આ દેહરાદૂનની સ્કૂલ કેવી છે, દૂન સ્કૂલમાં બધા મોટા મોટા પૈસાદારના છોકરા ભણ્યા હોય. હવે એમાં એક અદાણી, અંબાણી ને એવી મોટી મોટી પાર્ટીઓ હોય, એના છોકરા ભણતા હતા. હવે એમાં કોઈક પાંચ હજાર કરોડની પ્રોપર્ટી વાળાનો છોકરો ભણતો હોય, ગરીબ જ કહેવાય. એટલે વાત કરતા હતા. એટલે એક છોકરો છે ને એ વાત કરે છે, એ કે મારા પપ્પાએ તો સરસ મજાનું છે ને પચીસ સીટર પ્લેન લીધું. એટલે બીજો છોકરો કે મારા પપ્પા તો ગરીબ છે, એને સેકન્ડ હેન્ડ પ્લેન પાંચ સીટનું માંડ લેવાની તે સગવડતા છે, એટલે હમણાં એવું એક પ્લેન લઈ આવ્યા. બોલો, આ ગરીબાઈ. એટલે ગરીબાઈ છે ને આમ છે ને કમ્પેરિઝન લો છે, સમજ્યા, તુલનાત્મક સિદ્ધાંત છે. એટલે આ ભાઈને હેક્ટર એકનો પ્લોટ છે. ભગવાન મારા તમામ ખેડૂતોને હેક્ટર હેક્ટરના પ્લોટ આપે, ચાર પાંચ આપે એવી પ્રાર્થના.